મિત્રો, આ બતકના બચ્ચા તમે જુઓ, આ જેના મા બાપ છે એના કરતાં તો બચ્ચા મોટા થઈ ગયા. આ ત્રણ બચ્ચા છે, આ મા બાપ છે, પણ જો હવે આ બધાય એના કરતાં વિસ્તાર વધારી ગયા, હાઈટ ઊંચાઈ કરી ગયા છે. સ્વાગત છે આજના વિડીયોમાં. આમ તમે જુઓ તો ઘણા સમયનો આરામ અને એ આરામ પછી આજે ગજાવર જુઓ થોડોક આ શરૂઆતમાં તમે ભાગવાના વીડિયો જોયા માં હવે ભરાઈ ગયો છે એકદમ. હવે તો પાછો આરામ જ રહે ને હવે તો મહિના જેવો આરામ છે ગજાવરને. 18, 19, 20 તારીખ સુધી, ગણેશ ચતુર્થી સુધી ભાઈના જલસા છે એવું કહી શકાય. આ બાજુ લાવો દીભાઈ, દીભાઈ પાછા આવી ગયા છે. હવે આપણે અઠવાડિયામાં એકાદ એકાદ લોક જોવું. સામાન્ય રીતે કૂતરાની પ્રકૃતિ હોય છે ઠંડુ ઠંડુ લાગે અને બેસવા મજા આવે. એ કાળું છે, બાઈ જાય છે. કાળા મોટું બતાવતો તારું. એ કાળો, એ કાળો જો. હા ને રોકી બે બથો બથ આવ્યો હોય. હું છે કોણ જાણે, એક નાઈટ છે તોય ડખાય. માણા જેવું છે એવું આમાં જ પાછું બધાયનું. એ કાળું દાર થઈ જાય. જોયું સરખી રીતે બાઈ જાય છે. સરસ રીતે જુઓ, યશસ્વીએ આખો કલર હવે ફેરવી નાખ્યો છે એકદમ મસ્ત. રાજલ હાલો બેટા, યશસ્વી હાલો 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 હાલ હાલ હાલે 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 હાલો હાલો હાલો, શાબાશ. ચાલો.
હાલે યશસ્વી, હાલ બેટા, હાલ હાલ, હાલે હાલે, હાલ હાલે, હાલ હાલ. અરે
હમણાં તહેવાર આવે પડ્યો હે ને, ખોર નહીં, ખોર નહીં પડ્યો હે ને, વરી રજા આવે વરી. તે આ બધે કઈ રજા હાઈતમ આઠ એટલે કઈ ગયા, નકર વરી કાંઈ નહીં થાય, બધું બંધ રાખશે.
આ યશસ્વી આપણે નાવાની ચોર. તમે બધા કહેતા હોય કે આને નવરાવો, પણ નવરાવી કેમ? જો હવે એના આટા જ મારવો પડે. આ ભાગે ઘોડી ભેગી આપણને એમ થાય નાઈ લે તો મજા આવી જાય, પણ ન નાઈ, આમ આટા જ માર્યા રાખે. એ પાછી આવશે નહીં કોઈ રીતે. અને એકવાર જો આવી જાય તો પાછો પલારવું પડે એને. એ નાઈ લે તો કામ થઈ જાય, મજા આવી જાય. અને આવી રીતે કરીને બસ હવે એને વાંધો નહીં આવે બહુ. જોયું હવે કેવું મસ્ત નવાઈ ગયું. પહેલાં થોડી તકલીફ કરે, જાય નહીં અને પાછી જાય તો આવે નહીં, એટલે હવે મસ્ત નવડાવાઈ ગઈ. તો મિત્રો આજના વિડીયોમાં વ્લોગ તમે કહેશો કે નથી આવતા, તો એનું કારણ આ છે, થોડુંક પગમાં રાજલને બે વિડીયો હવે થોડોક ક્લિપમાં તમને બતાવી દઈશ, થોડોક મૂકીને કે કેવી રીતે હું પડ્યો હતો. તો એ હેરલાઇન ક્રેક છે થોડી, એટલે હજી મહિના દિવસ જેવો આરામ છે. પણ હવે આજે એક દિવસ અચાનક આવ્યો છું સુવિધા સાથે બધી, એટલે હું તમને પછી કહીશ. પણ આજના વિડીયોમાં તમે જોજો, પછી તમે અશ્વના વિડીયો તો જોતા જ રહેશો. હવે એની વાર્તાઓ હું તમને બે ત્રણ જણાવીશ કે જાતવાન અશ્વ હોય તો એના શું ગુણધર્મ હોય ને એ. પછી શોર્ટ્સની અંદર હું તમને કહીશ, માણસની જેમ જ આપણે ચાર જાતિ અશ્વોમાં પણ આવે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. એ એના શું ગુણધર્મ હોય એ તમને આમાંથી ખબર પડે કે ઘોડાના એ લક્ષણ ઉપરથી, એના આવતી કોઈ સુગંધ ઉપરથી, બધી વાત ઉપરથી તમને ખબર પડે. તો એ તમે શોર્ટ્સ અથવા તો ઇન્સ્ટાગ્રામ પર RJJ_ રીલ્સમાં પણ તમે જોઈ શકશો. તો એ બધી વાતો શેર કરીશ. બાકી બને તો અઠવાડિયામાં એક વ્લોગ કા બે વ્લોગની આપણે ગણતરી રાખશું. પછી જેવી રીતે હું જલ્દી આપણે રેડી થઈ જાય એ પ્રમાણે તમને ફરીથી આપણે સવારીને બીજા બધા વિડીયો પણ બતાવતો રહીશ. યશસ્વીને પણ આજે તમે જોયું વિડીયોમાં ઘણો બધો કલર એનો ચેન્જ થઈ ગયો છે. મૂળ કલર પકડાતો આવે છે, પણ હજી મને લાગે છે આમાં કોટ ઘણો ફેર થશે. એટલે એ પ્રમાણે તમે જોશો તો એ બધી પણ ઘણી બધી અલગ અલગ વિવિધતા જોવા મળશે. અને સાથે એની ઊંચાઈ ને એમાં પણ ફારફેર, ગજાવરને પણ શરૂઆતમાં તમે ભાગતા જોયો, તો એ બધી વિગતો તમને મળાવતો રહીશ, આપતો રહીશ. તો બસ હવે રાજલ હુષ્ટપુષ્ટ, એને કાંઈ વાંધો નથી, કાંઈ તકલીફ નથી. આ જ રીતે બન્યા રહેજો બ્લોગમાં, કંઈક નવી વાતો તમને જણાવતો રહીશ. અશ્વના ઇતિહાસની બે ત્રણ વાતો છે, વાર્તાઓ છે, તમારા સમક્ષ રજૂ કરવાની મને ઈચ્છા છે, તો એ પણ તમને જણાવીશ. મળીએ છીએ નવા વિડીયોમાં, શોર્ટ્સમાં. ધન્યવાદ. ભારત માતા કી જય.